બાપ દાદા ગયા આમને આમ આમને આમ, એમાં અમને કોઈને ખબર ના પડી યાર, ના પડી યાર.
ના ખબર પડી? અરે યાર, આપણે આ છેવાડાના ગામ સુધી અને આ બધી સ્કૂલોની અંદર અને બાળકોને અને બધાને સ્વચ્છતા વિશેની ઢોલ વગાડી અને સ્વચ્છતા વિશેની સમજૂતી આપતા હોય અને તોય છતાં ના સમજે તો પછી આપણા બાપ દાદા ગયા એમના આપણે પણ જવાનું છે.
બરાબર છે. ઢોલ વગાડી વગાડી, હા બરાબર છે. ના સમજે, હા. અલા પછા કાકા, તમારી વાત સો ટકા સાચી કે આપણે છેવાડાના ગામ સુધી, છેવાડાની શાળા સુધી આપણે આ ઢોલ વગાડી વગાડીને કહેતા હોય કે ભાઈ આપણે કોઈએ ગંદકી કરવાની, આવું જો ઢોલ વગાડી વગાડીને કહેતા હોય છતાંય ખુલ્લામાં ડબલું ભરીને સંડાસ જાય અને જ્યાં ત્યાં ગંદકી કરે તો પછી આપણા બાપ દાદા ગયા આમ ને આપણે જવાના આમને આમ.
હા હા, નથી. બાપ દાદા ગયા.
પછા કાકા, તમારી વાત સો ટકા સાચી.
હા
અલા આટલું બધું જાણો છો, સમજો છો પછા કાકા, આટલું બધું જાણો છો, સમજો છો, તો તમે ભણેલા છો?
હા સાહેબ, ભણેલો છું.
કેટલા સુધી? કેટલા?
સવારમાં નિહાળ ગયો અને મારા પપ્પા મારતા મારતા લઈ ગયા નિહાળે અને બપોર સુધી બહાર નિહાળ વાળા મારતા મારતા મેલીને ગયા ઘેર.
હા, એટલે તમે નાગરાથી કરતા હશો એટલા માટે. તો તો તમને ભાષા કઈ કઈ આવડે?
ભાષા સાહેબ બધી આવડે, બધી આવડે.
કઈ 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 કઈ?
ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, લેટરિંગ ફેટરિંગ બધી આવડે.
અલા લેટરિંગ ફેટરિંગ નવી ભાષા આવી યાર.
એ તો નવી ભાષા સાહેબ.
અલ્યા તમને ઇંગ્લિશ ફાવે?
હા, બોલો ને સાહેબ.
પાવરફુલ.
પાવરફુલ.
હું તમને ઇંગ્લિશમાં પૂછું કે પૈસા કાકા, તમારા ઘરે તમારી વાઈફ છે? વાઈફ?
કેટલી જોઈએ છે પાઇપ? પાંચસો ફૂટ પાઇપ પડી છે.
પાઇપની વાત નથી કરતો યાર, તમારી વાઈફ ની વાત કરું છું યાર.
તો સાહેબ એની વાત કરો યાર. હા હા
અલે એમ નહીં પૈસા કાકા, તમને ઇંગ્લિશમાં ખબર ના પડી, હું તમને ગુજરાતીમાં પૂછું કે તમારા ઘરે તમારી બૈરી છે?
હા, બોલો.
બૈરી?
બે બહેનીઓ છે સાહેબ. ગાડી દેખીને એક કરવા દઈએ
અલે એ બૈરીની વાત નથી કરતો યાર.
તો સાહેબ તમે એની વાત કરો યાર.
તમને ગુજરાતીમાં ખબર ના પડી, ઇંગ્લિશમાં ખબર ના પડી, હું તમને પ્યોર ગામડાની ગામથી દેશી ભાષામાં પૂછ્યું કે તમારા ઘરે તમારી ઘરવાળી છે?
હા, પૂછો.
ઘરવાળી?
બે ઘરવાળી છે સાહેબ,
અલ્યા જો અમુકને એક એક નહીં મળતી ને તમારા બબે કઈ રીતના યાર?
બે છે.
કઈ રીતના પણ? એક ઘરવાળી છે ને એક ઓહરીવાળી.
હવે હા, એક ઘરવાળી. હવે ઘરવાળી કોને કહેવાય?
હા, કોને કહેવાય?
પોતાનું ઘર આંગણું સ્વચ્છ રાખે, પોતાના બાળકોને નવડાવી ધોવડાવીને ટાઈમે સ્કૂલે મોકલે અને પોતે બી સ્વચ્છ રહે, એને ઘરવાળી કહેવાય.
બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે કે પોતે નાઈ ધોઈ સ્વચ્છ રહે, બીજાને પણ સ્વચ્છ રાખે, પોતાના બાળકોને નવડાઈ ધોવડાઈ સ્વચ્છ કપડાં પહેરી ટાઈમસર શાળાની અંદર ભણવા મોકલે, પોતાના પતિનું ધ્યાન રાખે ને આવા કાર્યક્રમમાં આવીને બેસે, જોવે, જાણે ને સમજે, આને ઘરવાડી કહેવાય.
બરાબર. હા,
આ ઘરવાડીમાં તો ખબર પડી ગઈ, પણ ઓહરીવાડીમાં ખબર ના પડી.
ઓહરીવાળાનું કાઠું કામ છે એટલે ના કે સર.
અરે કહો તો ખરા.
હવે
અરે કહી દો, કહી દો, કહી દો,
ઓહરીવાળી કોને કહેવાય?
કોને કહેવાય?
કે સવારમાં નવ દસ વાગે જાય, સંતરામપુર બાજુ જાય, પછી પાછી ઘેર આવે.
હા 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 હા. એટલે પછી કાકા આખી રાતના ઉજાગરા કરે, રાતે બાર વાગ્યા સુધી ટીવી જોવે, ગોપાલાલ જેઠાલાલ આવી સિરિયલો જોવે અને રાતના ઉજાગરા કરે ને સવારમાં અગિયાર બાર વાગે ઊભા થાય.
હા, ઉજાગરા કરે. હા, જોવે કરે,
પછી શું કરે?
ઊભી થાય અને પછી સીધી ડબલું પકડે, મૂકે એટલે સીધી ડબલું પકડે, સીધી આવી નિહાળ છે, પછી આવું કોટ છે, એમાં જઈને જઈને બેસી જાય અંદર.
ખાટલામાંથી જેવો કોઈ પગ મૂકે એટલે ડાયરેક્ટ ડબલું ભરે. પછી શું કરે? હા હા.
એટલે પછા કાકા સવારમાં ડબ્બુ ભરીને જાય એટલે કોઈના ખેતરમાં, કોઈના નારિયામાં, કોઈના કરયામાં આવી શાળાના ગેટ કન જઈને સરળ સટ ને ફરળ ખસ કરીને અને પછી શું કરે, એવા ને એવા હાથે રોટલા બનાવી દે.
હા રોટલા બનાવે.
અલ્યા પછા કાકા, આપણે જે ખુલ્લામાં સંડાસ જઈએ ને એ આપણે કોઈએ જવાનું, આપણે બધાએ ઘરે સંડાસનો જ ઉપયોગ કરવાનો છે, બરાબર છે ને?
હા હા,
આપણે ખુલ્લામાં સંડાસ જઈએ ને એની પર માખો બેસે, મચ્છર બેસે, એ માખોને મચ્છર ઉડતા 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 આપણા ઘર સુધી આવે.
એટલે બધા આવી જાય સાહેબ.
આ એટલા સુધી આવે, કેમ કે દૂરથી આવે ને, એટલે ઉડતા ઉડતા આપણા ઘર સુધી આવે ને આપણા ઘરે આપણું ભાવતું ભોજન બનાવ્યું હોય ને એની પર આવીને બેસી જાય, એટલે કે એના છ છ પગ ખંખેરી નાખે, એટલે કે જીવાણુ કીટાણુ મૂકે.
હા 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 હા, બરાબર. હા,
અને પછા કાકા એ ભોજન જમીએ તો કેવું લાગે?
મીઠું મીઠું લાગે.
અલા મીઠું મીઠું ના લાગે યાર, મોટા મોટા રોગો થાય યાર.
તો સાહેબ કેવા થાય?
અરે નિમોનિયા થાય, ચિકનગુનિયા થાય, ટાઇફોઇડ થાય, મેલેરિયા થાય, કમળો થાય ને કમળાની બેન કમળી થાય ને છેલ્લે લાકડા ભેગું થઈ જવાય. એટલે આપણે કોઈએ, હા એટલું બધું થાય, એટલે આપણે કોઈએ ખુલ્લામાં ગંદકી કરવાની, બરાબર છે ને?
આટલું બધું સાહેબ?
અને કચરો ક્યાં નાખવાનો બાળકો? કપડાની પેટીમાં,
કપડાની પેટીમાં નાખવાનો.
અલ્યા કચરા પેટીમાં નાખવાનો છે, બરાબર છે ને? અને આપણે ઘરે જઈને બધાને કહેવાનું કે આપણા ઘરે સ્વચ્છતા રાખવાની છે, આપણા ઘરે શૌચાલય ના હોય તો બનાવી દેવાનું છે, બરાબર? કેટલાના ઘરે છે આમાંથી સંડાસ?
સંડાસ શૌચાલય એટલે.
સંડાસી નહીં, સંડાસ. બોલો બોલો, કેટલા ઉપયોગ કરે છે? ખાલી ખાલી ના કહેતા.
એક દિવસ જ મેં પૂછેલું ને ભાઈ, આપણે પ્રાર્થનામાં વાત થયેલી, ખ્યાલ છે ને?
તો આપણે કોઈએ ખુલ્લામાં સંડાસ જવાનું ના હોય તો આપણા ઘરે જઈને મમ્મી પપ્પાને કહેવાનું છે, બરાબર ને? અને આપણે સરકારે પણ આપણને બાર હજાર રૂપિયાનો આપે છે ને, બાર હજાર,
સરકારે થાકી ગઈ, બાર બાર હજાર રૂપિયા થાય છે.
બરાબર? પણ ઘણાના ઘરે બની ગયા સંડાસ, પણ તેનો દુરુપયોગ કરે છે. અંદર કો તો નાવા ધોવાનું બાથરૂમ બનાવી દે, અંદર કો તો ઘાસચારો પૂરે, કો તો મરઘા પૂરે, તે મરઘી આડું મેલે તો સીધું ડટમાં જતું રહે. પણ આપણે આવું કરવાનું, બધાએ સંડાસનો જ ઉપયોગ કરવાનો છે ને આપણું ઘર આગળું સ્વચ્છ રાખવાનું છે, આપણો શેરી મોહલ્લો સ્વચ્છ રાખવાનો છે, બરાબર છે ને? આપણી આંગણવાડી સ્વચ્છ રાખવાની છે. આપણે કોઈએ ખુલ્લામાં ગંદકી કરવાની આવો લે. અને આપણે બધાએ છે ને બહારનો ખોરાક ખાવાનો ખાવો જોઈએ. આ હાથીભાઈ ને ભાથીભાઈ ને કુરકુરિયા ને ગોપાલના વાટકા બધું ખાવાનું, એનાથી પણ આપણે બીમાર પડીએ છીએ, બરાબર છે ને? એનાથી મોટો રોગ થાય છે. કેવો થાય? ઊભા ઝાડા. એટલે આપણે આવું કોઈએ બહારનો ખોરાક ખાવાનો, બરાબર છે ને?
જોરદાર ક્વિઝ છે.
નરેન્દ્ર, ઊભા ઝાડા થાય.
એટલે કોઈએ બહારનો ખોરાક ખાવાનો ખાવાનો છે.
ઓહો, આવો આવો,
રામ રામ રામ.
રામ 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 રામ.
રામ રામ આવો.
વાત કરો.
હવે તમે કઈથી આયા આ બધું?
આટલા જ દેખાય એટલા જ.
આ ગામમાંથી ચાલતો ચાલતો શેરીમાં અહીંયા નીકળ્યો.
બધા દશામાં,
હા, અમે આ સ્વચ્છતાની વાતો કરતા
આ તમે બે જણ શું વાત કરો?
બધા દશામાં બધા
હતા યાર.
એવું એમ?
હો
સ્વચ્છતા અભિયાન.
ના, સાચી વાત છે, સ્વચ્છતા તો રાખવી પડે.
હો,
હા, આપણે ઘર આપણું સ્વચ્છ રાખવાનું, પછી આપણે પોતે સ્વચ્છ રહેવાનું.
હમ, બરાબર છે.
હા, આપણે નખ કાપવાના, પેલા નાહી ધોઈ બધી રીતે આપણે સ્વચ્છ રહેવાનું, તો આપણને કઈ બીમારી ના થાય.
બરાબર. એવું.
હા,
બરાબર.
તમે તમે કેવી રીતના રહો છો?
અમે તો યાર આ માથામાં તો ધૂપેલ સોપડીને આવે, પેલું કેરોસીન આવે ને,
અરે યાર, એવું ચોપડાતું હોય?
એ સોપડીએ યાર.
ખોપરે ચોપડાય, તેલ આવે.
એવું અમે તો હાલો એ જ જાણતા હતા.
એવું એમ?
હો.
હા.